टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું છું માહી, ઝેબર સ્કૂલના નાઇન્થ સ્ટાન્ડર્ડમાંથી. હું ને મારા ફ્રેન્ડ્સ એક નવો કાર્યક્રમ લઈ રહ્યા છીએ, યંગિસ્તાન.
હું છું કામાક્ષી, કેન્દ્રીય વિદ્યાલયમાંથી.
નમસ્કાર, હું છું સમાયા, આનંદ નિકેતનમાંથી.
તો આજે બાળ દિવસ છે, ચિલ્ડ્રન્સ ડે. શું કરવું છે?
I think so આપણે મૂવી જોવા જવું જોઈએ.
ના.
ના, આપણે કેફે જઈએ.
ના.
તો શું કરવું છે?
કોઈનું ઇન્ટરવ્યૂ લઈએ.
પણ કોનો?
કોણ ઇન્ટર?
વિચારો.
કોનો? ટીચરનો?
ના. હું કહું?
કોનો?
હમ સીએમ?
સીએમનું કરીએ.
સીએમ?
મુખ્યમંત્રી આપણા ગુજરાતના.
સારો આઈડિયા છે.
આઈડિયા તો સારો છે.
તો ચલો પછી જઈએ આપણે.
ચાલો.
ચાલો.
પણ આપણે એમને કયા સવાલ કરશું?
જો, મારી પાસે ઘણા બધા સવાલ છે. આપણે બાળ દિવસના ઉપરાંત આપણે આપણે સીએમ સરને મળવા જઈએ છે, તો આપણે એમના બાળપણના બારેમાં પૂછી શકીએ છીએ.
હમ હમ
હા,
કેવો છે આઈડિયા?
એમને સરસ છે. એ સ્કૂલ ટાઈમમાં શું કરતા હતા,
એમનું ચાઇલ્ડહુડ કેવું હતું?
એમના એક્સપિરિયન્સીસ કેવા હતા?
એ કેવા સ્ટુડન્ટ હતા,
હમ
એમને એવું પૂછી શકાય કે એમને શું ગમતું હતું
હા, પૂછી શકાય છે. એમને એવું પણ પૂછી શકીએ કે એમના સ્કૂલના એક્સપિરિયન્સીસ કેવા હતા, એટલે એમને પણ ટીચરથી દાટ પડતી હતી.
એવું પૂછાય કે એમને ફિલ્મ જોવાનો સમય મળે છે કે નહીં?
<laughs> ને કેવા સ્ટુડન્ટ હતા.
અને બાળ દિવસ છે તો આપણે એવું પણ પૂછી શકીએ કે આપણી જનરેશન માટે એમનો શું સંદેશ છે.
હમ પણ આ બધું પહેલી વાર છે, મને બહુ જ નર્વસનેસ થાય છે.
કંઈ ડરવાની જરૂરત નથી.
હા, એ તો આપણા દાદા છે.
હમ
ઓકે, તો પછી આપણા બીજા ફ્રેન્ડ્સને પણ બોલાવી લઈશું.
હા,
હા, કેમ કે આપણા દાદાને ઇન્ટરવ્યુ લેવાનો એક બધાનો સપનો હોય છે ને એ આજે આપણે પૂરું કરવા જઈએ છીએ.
મેં તો ક્યારે એક્સપેક્ટ જ નહોતું કર્યું કે હું સીએમનું ઇન્ટરવ્યૂ લઈશ.
સેમ.
સેમ.
આમ તો આમ તો આપણા દાદા આપણા દાદા જેવા જ છે. આપણે હંમેશા ટીવીમાં જોયેલું છે કે હસીને વાત કરે છે, તો ડરવાની શું વાત છે?
હા, સાચી વાત છે, દાદા તો દાદા જેવા જ છે.
હમ પણ સ્ટીલ થોડી નર્વસનેસ તો છે.
પણ તું શું વિચાર છે કે મુખ્યમંત્રી છે, પણ એવું નથી. મુખ્યમંત્રી એટલે રાજ્યના રાજા, જે આખા લોકોનું સંચાલન કરે છે. તો આપણે ડરવાની શું વાત છે? એ તો આપણા રાજા છે.
તો પછી ત્યાં જવાની મજા આવશે.
એ જ તો. તો તમે લોકો ડરો છો શું કામે?
બહુ જ
એક્સાઇટમેન્ટ રાખો.
આમ તો પછી મારે દાદા સાથે બહુ બધા સવાલ કરવા છે.
જેમ કે?
મારી સ્કૂલમાં મોક પાર્લામેન્ટ થવાનું છે, બિલ છે વન નેશન વન ઇલેક્શન. તો પછી મને એમને પૂછવું છે કે એમની શું રાય છે એના પર.
હમ મને પણ સવાલ કરવો છે કે એમને એક્ઝામથી ડર લાગતો હતો કે નહીં?
મને પણ એક સવાલ છે, એટલે મારો એ સવાલ છે કે એમને આપણા જનરેશન માટે શું ઇન્સ્પિરેશન દેવી છે, તો I think so એ મને આગળ જઈને હેલ્પ કરી શકે છે.
આપણે દાદાને મળવા જઈએ છીએ, જેમ એક્ઝામની તૈયારી કરીએ એમ પ્રશ્નોની તૈયારી પણ કરવી પડે ને?
હા, વાત તો સાચી છે.
હા, વાત તો સાચી છે કે આપણે એક્ઝામની તૈયારી કરીએ એવી રીતે દાદાને મળવા માટે જવા માટે પણ તૈયારી કરવી પડશે.
પણ એ તો આપણા દાદા છે, આપણે મુખ્યમંત્રીના રીતે નહીં, આપણે દાદા જેમ મળવા જવાનું છે.
હા, પણ તું ઇમેજિન કર કે અગર તું તારા દાદાને મળવા જતી હોય તો તારા મનમાં એક ટાઈપનો એક્સાઇટમેન્ટ હોય જ, તો એ પણ એક્સાઇટમેન્ટ આપણને શો તો કરવો જ પડશે ને તૈયારીથી.
તો પછી આપણે તૈયારી કરીએ.
હા.
આજે તો આપણે દાદાને મળવાના છીએ, તું કેટલી એક્સાઇટેડ છે?
હું તો બહુ જ એક્સાઇટેડ.
ક્યાં જવાના છીએ?
સીએમના ઘરે. ચલો જઈએ હવે.
આખું gujarat તમને જ કેમ દાદા કહે છે?
તમે જ્યારે નાના હતા તમારા મમ્મી તમને બોલતા હતા?
શું આજે પણ તમે તમારા મિત્રને મળો છો?
તમને પાણીપુરી ભાવે કે પીઝા? એક્ઝામમાં તમને કેટલા માર્ક્સ આવતા હતા?
જે તમે સ્કૂલમાં ભણ્યા એ તમને કામ લાગે છે ખરી?
નમસ્કાર, હું છું માહી પંચાલ, ઝેબરના નાઇન્થ સ્ટાન્ડર્ડથી. તો આજે અમે દાદાને મળવા આવ્યા છીએ, જે મારા, તમારા ને સૌ ગુજરાતીઓના દાદા છે. અમે આજે તેમની સાથે વાત કરવા આવ્યા છીએ. તેમને શું ગમે છે, શું નથી ગમતું એ જાણવા આવ્યા છીએ. પણ દાદા, પહેલાં મારા મિત્રો સાથે મળી લો.
મારું નામ રાજ દવે, ઝાયડસ સ્કૂલ વેજલપુરમાં ભણું છું. હું ધોરણ આઠમાં છું.
મારું નામ કામાક્ષી માકડિયા છે. હું કેન્દ્રીય વિદ્યાલય વસ્ત્રાપુરમાં ભણું છું અને હું ધોરણ આઠમાં છું.
મારું નામ સમાયા ઠાકર છે. હું આનંદ નિકેતનમાં એઇટ સ્ટાન્ડર્ડમાં ભણું છું.
મારું નામ સ્વરા ઠાકર છે. હું ઝાયડસ સ્કૂલ ફોર એક્સિલન્સ ગોધામીમાં ભણું છું, થર્ડ સ્ટાન્ડર્ડ. હું છું તમારી સૌથી નાની ફ્રેન્ડ. મારું નામ દેવાંશી છે. હું શ્રેયસ ફાઉન્ડેશન સ્કૂલમાં ભણું છું. હું બીજા ધોરણમાં છું.
પણ અમે સીએમ સાથે વાત કરવા નથી આવ્યા, અમે તો દાદા સાથે વાત કરવા આવ્યા છીએ.
વાત કરવા આવ્યા છીએ.
<laughs>
તો મારો પહેલો સવાલ, દાદા, સાચે કહીએ તો અમે અમારા દાદાને દાદા જ કહીએ છીએ, પણ આખું gujarat તમને જ કેમ દાદા કહે છે?
આમાં કોર્પોરેશનમાં હું બે હજાર અગિયારમાં કોર્પોરેશનમાં ચૂંટાયો, બે હજાર દસમાં ચૂંટાયો અને એ વખતે સ્ટેન્ડિંગ ચેરમેન બન્યો. અને એક મિટિંગ અમારી દાદા ભગવાનમાં, હું જ્યાં આસ્થા મારું આસ્થાનું કેન્દ્ર છે દાદા ભગવાન અડાલજ, ત્યાં આખા બધા જ કોર્પોરેટરથી માંડીને બધા ત્યાં ગયેલા અને ત્યાં આખી બધી અરેન્જમેન્ટ જમવા સાથે રહેવા સાથેની બધી કરી હતી. એ દિવસથી બધા મને દાદા દાદા કરવા લાગ્યા, એટલે પછી હવે બધા જ પકડાઈ ગયું છે તો હવે બધા દાદા દાદા કરે.
દાદા, અમને અમારી સ્કૂલમાં શિક્ષણ સારું મળે છે, પણ એક પ્રશ્ન એ છે કે તમે સ્કૂલ જવાનું ગમતું હતું?
સ્કૂલ જવાનું તો મારે મારો અનુભવ છે ત્યાં સુધી મને સ્કૂલ જવાનું ગમ્યું છે, કોઈ દાડો કોઈ એવી તકલીફ નથી.
દાદા, અમને મમ્મી નાસ્તો બનાવી આપે છે, અમે સ્કૂલે જઈએ છીએ અને અગર અમે નાસ્તો નથી કરતા તો ઘરે આવીને મમ્મી અમને બહુ જ બોલે છે. તો મારો એ પ્રશ્ન છે કે તમે જ્યારે નાના હતા ત્યારે તમારા મમ્મી તમને બોલતા હતા?
મને બોલતા હતા, મને એટલા માટે બોલતા હતા કે હું ઘરે આવું એટલે તરત જમવા જોઈએ, એટલે કાયમ પછી બૂમા પાડે કે એક કામ કરે તો ત્યાં ત્યાં ત્યાંથી મને કીધું હોત તો તારી સ્કૂલે લઈને આવી ગઈ હોત, એમ એમ કરીને ઠપકો તો મમ્મીનો પડતો.
તમારા સ્કૂલ સમયના સૌથી જૂના મિત્ર કોણ છે? શું આજે પણ તમે તમારા મિત્રને મળો છો?
અમારી તો અત્યારે ઉંમર એવી થઈ ગઈ છે કે અમારા મિત્ર અને મિત્રની ડેથ થઈ ગઈ છે, અશોક પટેલ કરીને, ત્યાં અમે બધા સાથે દરિયાપુર રહેતા, એ ઘી કાંટા રહેતો.
દાદા, તમે સ્કૂલના જવા માટે કેવું બહાનું કાઢતા હતા?
સ્કૂલે ના જવા માટે સ્કૂલે ના જવા માટેનું મેં બહાનું નથી કાઢ્યું, પણ સવારે અમારા ઘરે સવારે વહેલા ઉઠીને ભણવા બેસવાનું એ હતું, એટલે એ વખતે કોઈ વખત ભણવા ના બેસવું હોય તો પેટમાં દુખવાનું બહાનું કરેલું.
દાદા, મને તો સ્કૂલે જવું ગમે છે, પણ આ સ્કૂલ બેગનું વજન ઓછું ના થઈ શકે?
થઈ શકે ને, એના માટેનો વિચાર આપણા વડાપ્રધાનશ્રીએ કર્યો જ છે તમારા બધાના હિસાબે. નવી જે એજ્યુકેશન પોલિસી આવી છે, હજુ તમારે સમજમાં આવશે, હજુ વાર લાગશે. એ પોલિસીમાં આનો પૂરેપૂરો વિચાર કર્યો છે. પણ તમે ભણવાને જો માથે ભાર રાખશો બધા છોકરાઓ, એના કરતાં વિષયનો રસ જગાવશો, જે ભણો છો એમાં રસ જાગશે તો જ એ ભાર ઉતરવાનો છે. એકલું દફતરનો ભારની વાત જ નથી એની અંદર.
એના માટે પણ નવી પોલિસીમાં ખૂબ સારું આયોજન છે.
મારો એ સવાલ છે, તમે જ્યારે સ્કૂલની અંદર કોઈ તોફાની કરી હોય તો તમારી ટીચરે તમે પનિશમેન્ટ આપી હતી?
બહુ લાંબુ નહીં, એટલે ક્લાસની બહાર કોઈક વખત મોકલ્યા હોય એવું બની શકે, પણ બહુ લાંબુ પનિશમેન્ટ નથી થઈ.
દાદા, જે તમે સ્કૂલમાં ભણ્યા એ તમને કામ લાગે છે ખરી?
ભણવાનું તો બધાને કામમાં લાગે જ ને. જેટલું જેટલું આગળ જતા જાય એમ એ બધું કામમાં આવતું જ જાય ને. એકડો ના શીખ્યા હોય પહેલા ધોરણમાં તો પછી આગળ ગુણાકાર કેવી રીતે આવડે?
દાદા, તમને તમારા મમ્મીથી ડર લાગતો હતો કે પપ્પાથી ડર લાગતો હતો?
પપ્પાથી.
દાદા, તમે નાના હતા ત્યારે તમારું તમને શું બનવું હતું?
નાના હોઈએ ત્યારે તો આપણને બહુ ખબર ના હોય, પણ લગભગ આઠમામાં આવ્યો ત્યારે ટેકનિકલ લેવાનું નક્કી કરેલું, એટલા માટે કે ભાઈ આપણે એન્જિનિયર થવું છે. એટલે એ વખતથી આઠમા ધોરણથી જ મારું નક્કી થઈ ગયું હતું કે આપણે એન્જિનિયર બાજુ જવાનું છે.
દાદા, તમને પાણીપુરી ભાવે કે પીઝા?
પાણીપુરી.
દાદા, મને તો ચોકલેટ ભાવે છે, તમને શું ભાવે છે?
ચોકલેટ ભાવે છે? તારી ચોકલેટ અહીંયા પડી જ છે, આવી જા લે.
તમને શું ભાવે છે?
મને ચોકલેટ ભાવે, તું તો લઈ લે પહેલા. આવી જા, આવી જા, આવી જા. વેરી ગુડ, લે.
દાદા, તમે જ્યારે નાના હતા ને સ્કૂલનું હોમવર્ક નહોતું કર્યું ત્યારે તમારે મમ્મી કે તમારી ટીચર ખીજાતા હતા?
હોમવર્ક ના કરવાનો પ્રશ્ન બહુ, હું રેગ્યુલર આમ સ્કૂલે જવાવાળો એટલે લેસન બેસન કર્યું હોય, કોઈ મને આમ મારા ઉપર ગરમ થાય એ મને ગમે નહીં, એટલે હું મારી રીતે આ તૈયાર કરી જ દેતો.
દાદા, તમે તો મુખ્યમંત્રી છો, સ્કૂલના બધા પીરિયડ ગેમના કરી દો ને.
<laughs> ગેમ ના કરી દો પછી એકલી ગેમ જ કરશો. અત્યારે તો બે બાજુ છે આપણે. જો ગુજરાતમાં આપણે માનનીય વડાપ્રધાન શ્રી, માનનીય આપણા ગૃહમંત્રી શ્રી અમિતભાઈ, એ બધા થઈને અત્યારે આપણા ત્યાં આગળ ખૂબ સારું સ્પોર્ટ્સ કલ્ચર ઊભું થઈ રહ્યું છે. એટલે તમે રમવો ખરા, પણ સાથે ભણવાની સાથે સાથે રમત કેળવવાની વાત. એકલું રમવાનું હોય તો ચાલવાનું નથી, એટલે ભણતર અને રમવાનું બંને સાથે કરવાનું.
દાદા, તમે અત્યારની જનરેશનને શું ઇન્સ્પિરેશન આપશો?
અત્યારની જનરેશન માટે એક જ છે કે કોઈ પણ ખોટી રીત અપનાવવાની નહીં, કોઈ પણ વસ્તુ માટે. પછી એમાં વ્યસનથી માંડીને આપણું ચારિત્રથી માંડીને બધું આવી જાય. એ બધાનું કાળજી રાખીને આપણે જે કહેવાય ને કે આપણી સંસ્કૃતિ, આપણા સંસ્કાર, આપણા સંસ્કાર સાચવીને આપણા છેક સુધીને આગળ જવું જોઈએ.
દાદા, તમને એક્ઝામથી બીક લાગતી હતી?
એક્ઝામથી બીક નથી લાગી મને, કારણ કે બધા શું છે કે બહુ હાઈ માર્જિનવાળા હોય ને એ બધાને રહે કે ભાઈ આટલું બધું છે, આપણે એટલું બધું હાઈ નહીં, ફર્સ્ટ ક્લાસની આજુબાજુવાળું એટલે બહુ ચિંતા નહીં.
દાદા, જ્યારે તમે નાના હતા ત્યારે ઇન્જેક્શનથી ડર લાગતો?
ઇન્જેક્શનથી ઇન્જેક્શન આમ ડર નથી લાગ્યો, ખબર નથી પડી આમ.
દાદા, તમારો સૌથી પ્રિય વિષય કયો છે?
ગણિત, મેથ્સ.
તમે ક્યારે ચાલુ લેક્ચરમાં ટિફિન ખોલીને ખાતા હતા?
<laughs> ચાલુ ટિફિન જ નહોતા લઈ જતા ને. અમારે તો એ વખત ક્યાં એટલા બધા નાસ્તા ને બધું કોઈ ઘેરથી બની આપ. હું લગભગ બારમા ધોરણમાં આવ્યો ત્યારે અમે જોતા હતા કે બધા એક્ઝામમાં તો મા બાપ બધા છેક સુધી બેસી રહે ને નાસ્તો બાસ્તો લઈને આવ્યા હોય ને એવું. મેં એ વખતે મારા હું બારમા ધોરણમાં આવ્યો ત્યારે મેં જોયેલું. એ ત્યાં સુધી અમારા ઘરેથી તો કોઈ અમને બારમા ધોરણમાં મૂકવાય નથી આવ્યું એક્ઝામમાં કે કોઈ નાસ્તો આપ્યો નથી. હા, પણ પછી હવે વધતું ગયું છે.
દાદા, આપણા રાજ્યના બાળકો માટે તમારું શું સપનું છે?
આપણા રાજ્યના બાળકો આપણા રાજ્યના બાળકો માટે સપનું એવું છે કે ભાઈ દરેક જણ ભણી ગણીને તૈયાર થાય. જે પ્રમાણેની રાજ્યમાં માન્ય વડાપ્રધાનશ્રીએ જે વ્યવસ્થા કરી છે, આટલી બધી ઇન્ડસ્ટ્રીઝ આપણા ત્યાં આવે છે, આપણા ત્યાં ખેતીના પણ એટલા સ્કોપ છે, આપણા ત્યાં પશુપાલનના પણ એટલા સ્કોપ છે, તો આ બધા જ માટે તમારે ભણતર જરૂરી છે. તો આ બધી જ વસ્તુ માટે તમે સારી રીતે ભણો, રમવાની સાથે ભણો અને આગળ વધો, એ અમારી અપેક્ષા.
દાદા, તમને ફિલ્મ જોવાનો સમય મળે છે? અને તમે તમારા પરિવાર સાથે છેલ્લી ફિલ્મ કઈ જોઈ હતી?
અત્યારે પરિવાર સાથે કઈ જોઈએ, બહુ ટાઈમ થઈ ગયો પરિવાર સાથે જોઈએ. ફિલ્મ જોવાનો તો અત્યારે સમય જ ના હોય, એટલે ફિલ્મનો તો અત્યારે.
દાદા, તમે જ્યારે નાના હતા ત્યારે અમારી જેમ મસ્તી કરતા?
બિલકુલ કરતા ને, કેમ નહીં.
દાદા, તમે જ્યારે નાના હતા ત્યારે તમારા ફેવરિટ ટીચર કયા હતા?
ઓહો હો, મારા તો ત્યાં આગળ એક ભટ્ટ સાહેબ હતા. ત્યાં આગળ હું વલસાડ પહેલાં રહેતો ત્યારે નાનપણ મારું ત્યાં વલસાડમાં ગયું છે, ત્યાં ભટ્ટ સાહેબ કરીને એક.
તમે ક્યારેક તમારા ફ્રેન્ડ સાથે મળીને કોઈ ટીચરને મસ કોઈ ટીચરના લેક્ચરમાં મસ્તી કરી છે કાં તો એમનું નામ પાડ્યું છે?
<laughs> ના, મસ્તી કરી હશે પણ નામ બામ કોઈનું પાડ્યું નથી.
દાદા, આપણે બધાએ અલાદીન અને જીનીની વાર્તા તો સાંભળી જ હશે. અગર તમને અલાદીનનો જીની મળત અને તમને ત્રણ વિશ મળત તો તમે શું વિશ કરત?
શું વિશ કરે એમ?
હા.
અત્યારે હવે મારો વિશ કરવાનો સમય જતો રહ્યો છે, એટલે હવે તમે પણ વિશ માગીએ તોય આપણે એક તો હેલ્થ આપણી સારી રહે, આપણી નિષ્ઠામાં કોઈ ચેન્જ ના આવે. અને અત્યારે તો આ તમને મોક્ષ શબ્દ ખબર ના હોય તો અત્યારે હું તો માગી લઉં મોક્ષ મારો.
દાદા, જ્યારે તમે નાના હતા ત્યારે તમારી એક્ઝામમાં તમને કેટલા માર્ક્સ આવતા હતા?
મેં કીધું તો ખરું કે મારા તો સાહીઠથી સિત્તેર ટકાની વચમાં કાયમ આયા કર્યા છે.
દાદા, અત્યારે જોઈએ છે આપણે કે એક્ઝામ હોય તો અમારા ઉપર બહુ જ પ્રેશર આવી જાય છે, તો એના માટે તમે શું ઉપાય આપશો?
પ્રેશર આવી જાય છે.
હા,
પ્રેશર એટલા માટે આવી જાય છે કે આપણે રેગ્યુલર ભણતા નથી. એટલે રેગ્યુલર તમારું વાંચન હોય, રેગ્યુલર મેથ્સ કરતા હો તો છેલ્લા દાડે ટેન્શન ના આવે. રેગ્યુલરતાની જ વાત છે. પણ આપણે શું પરીક્ષા લક્ષી છેલ્લા દાડે કે છેલ્લા એક વીક માટે બધું લઈને બેસીએ એટલે પછી ટેન્શન ટેન્શનથી આ બાકી રહી ગયું, આ રહી ગયું, આ રહી ગયું. રેગ્યુલર થોડું કરતા જાઓ તો ફાયદો.
તો આ હતા અમારી ને અમારા દાદાની વાતચીત. મને તો આ વાતચીતમાં બહુ જ મજા આવી. અમે આ વાતચીતમાં દિલ ખોલીને વાત કરી, એના માટે મારા તરફથી દાદાને thank you દાદા.
Thank you.
હાશ, કામાક્ષીને માહી, ઇન્ટરવ્યૂ કરીને આપણે આવી ગયા.
હા, મને તો બહુ જ મજા આવી. આપણે દાદાએ જે આપણને જવાબ આપ્યા એમાંથી આપણે કેટલું શીખ્યા. જેમ કે એમણે આપણને કીધું કે અગર આપણે જીવનમાં સફળ થવું હોય તો આપણે શાંતિથી કામ કરવાનું છે ને ખુદ માટે સક્ષમ થવું પડશે. ને આપણને તો શું ખબર હતી કે દાદાને શું ભાવે છે, આજે એ પણ ખબર પડી ગઈ કે એમને પાણીપુરી ભાવે છે, એકદમ આપણી જેમ.
એમણે આજે બહુ જ મોટો સંદેશ આપ્યો કે જ્યારે તમે પ્રેક્ટિસ કરો તો પછી બેગનો પણ બહુ જ બોજ નહીં લાગે.
એમને આપણને બહુ જ ઇન્સ્પિરેશન આપી છે, આપણને બહુ જ કામમાં આવવાની છે ફ્યુચરમાં.
અને એ મને તો પહેલાં જતાં જ ડર લાગતો હતો, પણ જ્યારે હું ત્યાં ગઈ મારું દિલ જ હલકું થઈ ગયું. મતલબ કે એવું લાગતું જ નહોતું કે હું સીએમથી વાત કરું છું, એકદમ દાદાની જેમ વાત કરી એમની સાથે.
એક્ઝેક્ટલી.
એક્ઝેક્ટલી.
તો આ યંગિસ્તાનના એપિસોડમાં આપણે શ્રી આપણા મુખ્યમંત્રીને મળ્યા. તો હવે આવતા એપિસોડમાં આપણે નવા વ્યક્તિથી મળશું જે આપણા જીવનમાં પ્રેરણા આપે. તો આ જ હતો એપિસોડ. બાય.
બાય.
Go.
અંદર જતા જ રહેજો, કોઈ ઊભા ના રહેતા.
ચલો, rolling.
Okay, one two three roll.
દાદા, તમારી
તો આજે અમે દાદાના નોસ્ટેલ્જિયા બારેમાં વિચાર્યું, જે આ જનરેશનમાં બહુ જ કોમન શબ્દ છે.
કયો શબ્દ?
નોસ્ટાલ્જિયા એટલે ગોઈંગ ચાઇલ્ડહુડ.
હા, સમજાઈ ગયું. હા.
દાદા, જ્યારે ના દાદા જ્યારે તમે નાના હતા.
દાદા, હું મારા મિત્ર ગણને
મારી આ બાજુ બેઠી છે.
નહીં નહીં બેટા,
પછી તાર પેલો
અમે દાદાને મળવા આવ્યા આવ્યા છીએ આજે. મારી આ બાજુ બેઠો છે.
નહીં.
બેઠા છે.
એક મિનિટ.
કોઈ નહીં, કોઈ નહીં.
આજે અમે તમ
બોલો.
ચાલો.
અરે ભાવે કેમ ના ભાવે? ચપ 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 બોલે છે ને.
અને આપણા આખા ગુજરાતના છે.
રોલિંગ.
દાદા, તમે તમે સ્કૂલ ના જવા માટે કેવું બહાનું કાઢતા હતા?
રોલિંગ.
દાદા, અમે તો
હા, કઈ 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 વાત જોઈ લે એકવાર.
દાદા, અમે તો દાદા, અમને સ્કૂલે જવું તો બહુ ગમે છે, પણ આ સ્કૂલ બેગનું વજન ઓછું થઈ શકે? દાદા, તમે અમારી માટે શું શું કરી શકો છો?
હા, મસ્ત મસ્ત છે, મસ્ત છે. ગુડ ક્વેશ્ચન.
ગુડ છે.
સરસ છે. એટલે તો ક્લેપ કરી. સરસ સરસ.
દાદા.
ઓકે ઓકે ઓકે, ચલો ચલો ચલો. Okay, one two three.
Good.
पहले तू बोलेगी, then I.
क्या?
इंट्रोडक्शन.
અચ્છા, નમસ્કાર, હું છું કામાક્ષી.
किसने शुरू कर?
इंट्रोडक्शन तो बोल, कब बोला?
तुझे ऑटोमेटिक बोलना है।
एक सेकंड, तू क्या क्या बोलेगी? मैं अपने मित्र से इंट्रोड्यूस करवाती हूँ, फिर मैं बोलूंगी।
ठीक है, वो मुद्दा मुद्दा नहीं।
हाँ।
हाँ हाँ ठीक है, तू कंटिन्यू.
अरे यार, बस और तो क्या ही करे, क्या बोले।
ना रोल पर कर। Three two one start.
अभी इतना हो गया ना।
नहीं, इतना हो गया, आगे का बोलना है।
आगे का
आगे और क्या
बोलूं? जल्दी सोच, जल्दी जल्दी।
क्या बोले और हो गया। नहीं बोले नहीं, उसका कैसा होता है, अब क्या बोले, हो गया खत्म। ત્યાંથી આઈ ગયા, ત્યાંથી આવી ગયા. હા.
તો આજ હતો એપિસોડ. બાય.
બાય.
One two three go. હવે થોડા ખુલ્લા ખુલ્લા થઈ જજો, એકબીજાની સામે જો, સ્માઇલ કરો. હા હા, વેરી નાઇસ.